પોરબંદરમાં મકાન ખરીદનાર યુવાનનું ભાડૂતના પિતાએ અપહરણ કર્યું હતું, જેમાં મોબાઈલ ફોનની લૂંટ ચલાવી હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા અને સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. પોરબંદરના જુરીબાગ વિસ્તારમાં શેરી નંબર 6 ખાતે રહેતા અને મચ્છીનો ધંધો કરતા વિનોદ માવજીભાઈ શિયાળ નામના યુવાને પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ખાપટમાં રહેતા મુકેશ વાઘેલાએ ફોન કરી ગાયત્રી મંદિર સામે આવેલ બસ સ્ટોપ પાસે કડિયા પ્લોટવાળા મકાનની ફાઇલ લેવા માટે તેને બોલાવ્યો હતો. આથી મુકેશ સ્કૂટર લઈ અને બસ સ્ટોપ પર ગયો ત્યારે મુકેશે મકાનની ફાઇલ આપી હતી. ત્યારે મુકેશના ફોનમાં ફોન કરીને રાજુ રાણા ઓડેદરા બેઠો હતો ત્યાં બોલાવી ગાડીમાં પાછળની સીટમાં બેસાડી દીધો હતો, જેમાં રાજુ રાણા ડ્રાઇવિંગ કરતો હતો અને મુકેશ વાઘેલા તેની બાજુની સીટમાં અને એક અજાણ્યો શખ્સ પણ સાથે હતો અને રાજુ ત્યાંથી અપહરણ કરી અને જુબેલી પુલ બાજુ લઈ ગયો હતો અને 7500 રૂપિયાનો મોબાઈલ ફોન ઝૂંટવી લીધો હતો અને ધમકી આપી હતી. બાદમાં લીમડા ચોક પાસે ઊભી રાખી હતી. ત્યાંથી મોકો મળતા વિનોદ લીમડા ચોકમાં દોડી અને ભાગવા લાગ્યો હતો અને રાજુ પણ ગાડીમાંથી ઉતરી અને પાછળ દોડવા લાગ્યો હતો. ગલીઓમાંથી એસબીઆઈ બેંક પાસે પહોંચતા વિનોદનો મિત્ર મનુભાઈ ખોખરી મળતા તેના સ્કૂટરમાં બેસી અને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ લખાવી હતી. ફરિયાદમાં અપહરણનું કારણ એવું જણાવ્યું છે કે 1.5-2 મહિના પહેલા ભારતનગરમાં મનીષાબેન મનસુખભાઈ ગોહેલ પાસેથી તેણે મકાન વેચાતું લીધું હતું, જેની ફાઇલ રાજુ રાણા ઓડેદરાએ ધમકી આપતા વિનોદે તેને આપી દીધી હતી, કારણ કે તે મકાનમાં રાજુનો પુત્ર લખન રહે છે અને મકાન વિનોદે ખરીદ્યું હતું. તેનું મન દુઃખ રાખી અને બનાવ બન્યો હોવાનું જણાવી રાજુ રાણા ઓડેદરા, મુકેશ વાઘેલા અને અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે તપાસ હાથ ધરી રાજુ અને મુકેશને ઝડપી લીધા હતા તથા ત્રીજો અજાણ્યો શખ્સ નાગાજણ નવઘણ ઓડેદરા હોવાનું સામે આવતા તેની પણ ધરપકડ કરી હતી. ત્રણેયને ઝડપી લીધા બાદ બનાવના સ્થળે પોલીસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. ત્યારબાદ ત્રણેય જેલ હવાલે થયા હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.